એક સમયે બુદ્ધ પોતાના શિષ્યોને ઉપદેશ આપતા હતા. એક દિવસ બધા શિષ્ય બુદ્ધનો ઉપદેશ સાંભળવા માટે બેઠા હતા. જોકે ભગવાન બુદ્ધ શિષ્યો સુધી હજુ પહોંચ્યા ન હતા. થોડીવાર પછી બુદ્ધ એક દોરડું લઈને આવ્યા. બુદ્ધના હાથમાં દોરડું જોઈને બધા શિષ્ય આશ્ચર્યચકિત હતા. બુદ્ધ પોતાની જગ્યા પર બેઠા અને તેમને દોરડામાં એક પછી એક ત્રણ ગાંઠ બાંધી. તથાગતે બધા શિષ્યોને દોરડા તરફ ઈશારો કરીને પૂછ્યું કે શું આ એ જ દોરડું છે જે ત્રણ ગાંઠ બાંધતા પહેલાં હતું? એક શિષ્યે કહ્યું કે ભગવાન, એ તો આપણા દ્રષ્ટિકોણ ઉપર નિર્ભર કરે છે. ગાંઠ માર્યા પછી પણ આ દોરડું તો એ જ છે. બીજો શિષ્ય બોલ્યો કે હવે આ દોરડામાં ત્રણ ગાંઠ બનેલી છે, જેને લીધે આ દોરડું બદલાઈ ગયું છે. અન્ય શિષ્યએ કહ્યું કે દોરડું એ જ છે, પરંતુ ગાંઠને લીધે તેનું સ્વરૂપ બદલાઈ ગયું છે, પરંતુ મૂળ સ્વરૂપ એ જ છે. બુદ્ધે બધા શિષ્યોની વાતો ધ્યાનથી સાંભળી અને કહ્યું કે તમારી બધાની વાત સાચી છે. બુદ્ધ ગાંઠ ખોલવા માટે દોરડાને બંને તરફ ખેંચવા લાગ્યા. બુદ્ધે પૂછ્યું કે શું આ રીતે દોરડાની ત્રણ ગાંઠ ખુલી જશે? શિષ્ય બોલ્યા કે નહીં, એમ કરવાથી તો ગાંઠ વધુ મજબૂત થઈ જશે. બુદ્ધે કહ્યું કે વાત સાચી છે. હવે કહો કે આ ગાંઠોને ખોલવા માટે આપણે શું કરવું જોઈએ? શિષ્ય બોલ્યા કે પહેલાં આપણે સમજવું પડશે કે આ ગાંઠ કેવી રીતે બાંધી છે, ગાંઠ કેવી રીતે ખોલી શકીએ. જ્યારે આપણે એ સમજાઈ જશે કે ગાંઠ બાંધી કેવી છે તો તેને ખોલવું પણ સરળ થઈ જશે. બુદ્ધ શિષ્યોની આ વાતથી ખુશ હતા. તેમણે કહ્યું કે આવી જ રીતે આપણે સમસ્યાઓ ઉકેલવા વિશે પણ વિચારવું જોઈએ. પરેશાનીઓનું કારણ જાણ્યા વગર તેને ઉકેલવાનો પ્રયાસ કરવામાં વાત વધુ બગડી શકે છે. એટલા માટે પહેલાં સમસ્યાઓનું કારણ સમજીએ અને પછી તેને ઉકેલવાનો પ્રયાસ કરીએ તો સમસ્યાઓ ઝડપથી ઉકેલાઈ શકે છે.